આજરોજ સાંજે ચાર વાગે બેચરાજીના રણેલાની સ્કૂલમાં ચોરી, જે તિજોરીમાં પેપર હતા તેની ચાવી લઈ તસ્કરો ફરાર, પરીક્ષા અટવાઈ. મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના રણેલા ગામની સ્કૂલમાં તસ્કરો ચોરી કરવા ઘૂસ્યા હતા. આ દરમિયાન તેઓ તિજોરીની ચાવીઓ લઈ ફરાર થઈ ગયા હતા. જે તિજોરીમાં પેપર રાખવામાં આવ્યા હતા તેની જ ચાવી લઈને ફરાર થઈ ગયા હતા. તિજોરી કેવી રીતે ખોલવી તેની કઈ મૂંઝવણમાં મુકાયા હતા અને જેથી કરીને પરીક્ષા અટવાઈ પડી હતી. તિજોરીઓ ના ખુલતા તેને ચાવીઓ લઈ ફરાર થઈ ગયા હતા. ગત રાતે તસ્કરોએ ગામમાં આવેલા સરકારી સ્કૂલ અને હાઈસ્કૂલમાં ચોરી કરી હતી. તસ્કરોએ મોટાભાગની તિજોરીની નિશાન બનાવી હતી. તેઓ સીસીટીવી કેમેરાનું રિસીવર, ટીવી, લેપટોપ સહિતનો સામાન ચોરી ગયા હતા. જ્યારે અન્ય તિજોરીઓ ના ખુલતા તેની ચાવીઓ લઈ ફરાર થઈ ગયા હતા. અગિયારથી ત્રણ વાગ્યા પરીક્ષા અટવાઈ. રણેલા ગામની સરકારી શાળામાં આજે ધોરણ આઠથી પાંચથી આઠના વિદ્યાર્થીઓનું અંગ્રેજીનું પેપર હતું. જોકે આ પેપર શાળાની બંધ તિજોરીમાં પડ્યા હતા અને એ તિજોરી ચાવીઓ તસ્કરો પોતાની પાસે લઈ ગયા હતા. વિદ્યાર્થીઓ પરીક્ષા આપ્યા વિના સ્કૂલમાં બેસી રહ્યા હતા. આજે સવારે અગિયારથી ત્રણ વાગ્યા દરમિયાન પરીક્ષા હતી. જોકે ચોરીની ઘટનામાં તિજોરીની ચાવી તસ્કરો લઈ જવાના કારણે હાલમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો મૂંઝવણમાં મુકાયા છે.